પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને નવસારી લોકસભા બેઠકના ઉમેદવાર સી આર પાટીલ આજે નવસારીના સમરોલી ખાતે યોજાયેલ કાર્યકર્તા સંમેલનમાં હાજર રહ્યા હતા નવસારી જિલ્લા ભાજપ દ્વારા પચીસ નવસારી લોકસભા બેઠકના બૂર્થ કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નવસારી લોકસભાના ભાજપના ઉમેદવાર અને પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર આગામી અઢાર તારીખના રોજ ઉમેદવારી પત્ર ભરવા જવા માટે સૌને ઉપસ્થિત રહેવાનું જણાવ્યું હતું સાથે જ બૂથ કાર્યાલયને જણાવ્યું હતું કે ગત વિધાનસભાની ચૂંટણીમાં ગણદેવી વિધાનસભા બેઠક પર બાવીસ જલાલપોર વિધાનસભા બેઠક પર ચોત્રીસ અને નવસારી વિધાનસભા બેઠક પર બત્રીસ બૂથોમાં માઇનસમાં રહ્યા છે પણ લોકસભાની ચૂંટણીમાં એક પણ બૂથ માઇનસમાં રહેવું જોઈએ નહીં જે માટેની કામગીરી આજથી શરૂ કરી દેવામાં હાંકલ કરી હતી

એટલી મોટી ઓળખ નવસારી ની એ તો પહેલા નંબર છું ત્યારે મારે સૌ તેના આગેવાન કાર્યકર્તાઓને અને પૂથ પ્રમુખો ને કેવું પડે છે કે ગયા વખતે બે હાજર બાવીસ ના ઇલેક્શન ની અંદર

કોંગ્રેસ પાર્ટી ને કુલ મળીને વધારે એસી ની જગ્યાએ અઠ્યાસી લાખ વધારે આપ સાથે જોઈએ તો એક કરોડ ને અઠ્યાવીસ લાખ મત વધારે અને છતાં ફક્ત લાખ પાંચ મત માટે આપે સીટ હારી ગયા હું સૌ આગેવાન કાર્યકર્તાઓને કહું છું કે શીખવું હોય તો તમારે નવસારી પાસેથી